નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા જ યુનિટની શરૂઆત કરીશું, જેનું નામ છે Around the World, unit number 5. Around the World, જેનો ગુજરાતીમાં અર્થ છે વિશ્વની આજુબાજુ. વિદ્યાર્થી મિત્રો, આપણને સૌપ્રથમ listening N ice cream main, જેનો ગુજરાતીમાં અર્થ છે એક આઈસ્ક્રીમવાળો. તો સૌપ્રથમ આપણે તેને ગુજરાતીમાં સમજીએ કે એક આઈસ્ક્રીમવાળો હોય છે. આપણે સૌ તમે જાણતા જ હશો કે ઉનાળામાં આપણી શેરીઓમાં એક આઈસ્ક્રીમવાળો તો રોજ આવતો હશે અને આપણે બધા જ તેના જોડે આઈસ્ક્રીમ લેવા તો જતા હશું. એના જોડે જુદા જુદી અલગ અલગ આઈસ્ક્રીમ હોય છે. આપણને જે પસંદ આવે તે આપણને આપે છે. એવી જ તમારા જ નાના નાના બાળકોની અહીંયા આપણને એક સરસ મજાની પોએમ આપી છે કે જેમાં બાળકો આઈસ્ક્રીમ લેવા માટે શેરીમાં કેવી રીતે દોડે છે અને કેવી રીતે ટોળે વળી જાય છે તેની આપણને વાત કરી છે અને કેવી રીતે એ જુદી જુદી ફ્લેવરની આઈસ્ક્રીમ ખાતા જાય અને સુગંધી પણ કેવી આવે છે તેની પણ આપણને વાત કરી છે. તો ચાલો આપણે તેને લાઇન બાય લાઇન સમજતા જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, યુનિટની શરૂઆતમાં જ આપણને લિસનિંગ આપ્યું છે. તો ચાલો આપણે લિસનિંગ એટલે સાંભળવું, તો શરૂઆત કરીએ, જેનું નામ છે એન આઈસ્ક્રીમ મેન, એક આઈસ્ક્રીમવાળો માણસ. When summer's in the city, જ્યારે શહેરમાં ઉનાળો આવે, and brick a blaze of heat, અને મકાનોની ઈંટો ગરમથી ધગધગતી હોય, the ice cream man with his little cart, ત્યારે આઈસ્ક્રીમવાળો તેની નાની ગાડી, goes trundling down the street, ગબડાતા ગબડાતા શહેરમાંથી નીકળે છે, બીનીથ his round umbrella, તેની ગોળ છત્રી નીચે. Oh, what a joyful sight! ઓ, તે દ્રશ્ય કેટલું સુખદ હોય છે! To see him fill the cones with mounds, જ્યારે તે કોનમાં ઢગલા ભરે છે, of cooling brown and white, ઠંડા બદામી અને સફેદ રંગના, vanilla, chocolate, strawberry, vanilla, chocolate, strawberry, or chilly things to drink, અથવા તો ઠંડા પીણા, from bottles full of frosty fizz, ઠંડાગાર પીણાની બાટલીઓમાંથી, green, orange, white or pink, લીલું, કેસરી, સફેદ કે ગુલાબી પીણું. His cart might be a flower bed, તેની ગાડી ફૂલોના એક ક્યારા જેવી લાગે છે.
Of roses and sweet peas, જેમાં ગુલાબ અને સ્વીટ પીના ફૂલો હોય છે. The way the children cluster round, બાળકો એવા તો ગોળ ટોળે વળે છે. As thick as honey bees, જાણે કે અસંખ્ય મધમાખી હોય. વિદ્યાર્થી મિત્રો, એન આઈસ્ક્રીમ મેન. વિદ્યાર્થી મિત્રો, એન આઈસ્ક્રીમ મેન, જેના રાઇટર છે રેચલ ફિલ્ડ. અહીં આપણું આ લિસનિંગ પૂર્ણ થાય છે. તેના હું મિનિંગ તમારી સાથે શેર કરીશ. ત્યાર પછીની વિદ્યાર્થી મિત્રો, આપણે ઇન્ફોર્મેશન જોઈએ. Write the related words from the poem. અહીં આપેલા શબ્દોનો પોયમમાંથી આપણને કયા કયા શબ્દોનો ઉપયોગ થયો છે તે લખવાનું છે. તો આપણને એક એક્ઝામ્પલ આપ્યું છે અને તેના દ્વારા આપણે લખવાનું છે. તો સૌપ્રથમ છે વિદ્યાર્થી મિત્રો, પ્લેસીસ. તો પોયમની અંદર આપણને કયા કયા પ્લેસીસ આપે છે? તો શું થશે? City, street, flower bed. Second નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, કલર્સ. તો આપણને કયા કયા કલર્સ આપેલા છે? Brown, white, green, orange, pink. Third નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, આઈસ્ક્રીમ ફ્લેવર્સ. તો કયા કયા ફ્લેવર્સ આવશે વિદ્યાર્થી મિત્રો? Vanilla, chocolate, strawberry. Four નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, થિંગ્સ. થિંગ્સ એટલે વિદ્યાર્થી મિત્રો, વસ્તુઓ. તો કઈ કઈ વસ્તુઓ આપી છે? Brick, ice cream, cart, umbrella, cone, bottle. Five નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, ફ્લાવર્સ. ફ્લાવર્સ એટલે ફૂલો. તો કયા કયા ફૂલો આપેલા છે? રોઝીસ, સ્વીટ પીઝ. વિદ્યાર્થી મિત્રો, આ પણ અહીં પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ આપણી એક સરસ મજાની સ્ટોરી. વિદ્યાર્થી મિત્રો, આપણને સ્ટોરી આપી છે. સ્ટોરીનું નામ છે Robinson Crusoe discovered a footprint, એટલે રોબિન્સન ક્રુઝો એને એક પગની છાપ શોધી. વિદ્યાર્થી મિત્રો, આપણને આ સ્ટોરીમાં રોબિન્સન ક્રુઝો જે એક નામ છે અને તેના જ દ્વારા આખી આ સ્ટોરી છે તેના જીવન ઉપરની છે. તો આ રોબિન્સન ક્રુઝોની વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીમાં આપણે વાત સાંભળીએ અને પછી આપણે આપણા સ્ટોરીને લાઈન બાય લાઈન સમજીએ, જેથી તમને વધારે પડતો ખ્યાલ આવે. રોબિન્સન ક્રુઝો એકવાર દરિયાઈ મુસાફરી કરતો હતો અને અચાનક જ દરિયાની અંદર તોફાન આવ્યું અને પોતાનું વહાણ એ લઈને જતો હતો માલ સામાન ભરી, અને દરિયામાં તોફાન આવવાના કારણે તેનું વહાણ તૂટી ગયું અને રોબિન્સન ક્રુઝો એકલો પડી ગયો અને તે દરિયામાંથી તરતા તરતા એક આઇલેન્ડ ઉપર, આઇલેન્ડ એટલે ટાપુ પર પહોંચી ગયો. ત્યાં કોઈ જ નહોતું વિદ્યાર્થી મિત્રો, અને તે ત્યાં ઘણો સમય રહ્યો તો તેને કશું જ ખ્યાલ નહોતો કે તેની દુનિયા કઈ છે, તે ભૂલી ગયો હતો. અને એક દિવસ, અને તે ક્યાં રહેતો હતો? એ ગુફાની અંદર. તો એક દિવસ તેને પગની છાપ મળી. તે જોઈ તે ગભરાઈ ગયો પહેલાં, પણ તેને ગભરાયા વગર એ પગની છાપ ઉપર ધીરે ધીરે ચાલવા લાગ્યો, ચાલવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, એ ચાલતો ચાલતો તો રહી ગયો, પણ એ ગભરાઈ ગયો હતો કે કદાચ આ કોનું છે, આ જંગલી માણસો હશે કે આ બીજો કોઈ હશે. તેમ કરતાં કરતાં તે ફરીથી ડરીને પોતાની ગુફામાં આવી ગયો. ફરીથી બીજા દિવસે એ જ ઘટના બની અને તે એ જ ઘટના દ્વારા તે સમુદ્ર સુધી પહોંચી ગયો અને ત્યારે તેને ખ્યાલ આવ્યો કે આ તો મારા જ પગની છાપ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી આ સ્ટોરી ગુજરાતીમાં પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમને સ્ટોરીમાં તો ખ્યાલ આવી જ ગયો હશે, તો પણ આપણે ઇંગ્લિશમાં લાઈન બાય લાઈન સમજતા જઈએ, જેથી તમને વધારે પડતો ખ્યાલ આવે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટોરીને રોબિન્સન નામની સ્ટોરીની શરૂઆત કરીએ. Robinson Crusoe's ship was wrecked in a storm. Robinson ક્રુઝોનું વહાણ એક દરિયાઈ તોફાનમાં ડૂબી ગયું હતું. He lived alone on an island for many years. ઘણા વર્ષો સુધી તે એક ટાપુ પર એકલો રહેતો હતો. He longed for company. તે સંગાત માટે તરસતો હતો. Let's see what he experienced. ચાલો તેણે શું અનુભવ્યું તે જાણીએ. One day Robinson was walking towards his boat. એક દિવસ રોબિન્સન તેની હોડી તરફ જઈ રહ્યો હતો. He saw a human footprint on the sand. He became curious and searched everywhere, but there was no one. તેને કુતૂહલ થયું અને તેને બધે તપાસ કરી, પણ ત્યાં કોઈ હતું નહીં. He thought it was his imagination, yet he was in doubt. તેને લાગ્યું કે તેનો ભ્રમ થયો હશે, છતાં પણ તેને શંકા હતી. He thought for a long time. તેણે લાંબા સમય સુધી વિચાર કર્યો. At last he returned to his cave very frightened.
છેવટે ડરનો માર્યો તે તેની ગુફામાં પાછળ ફર્યો. Every now and then he looked behind, mistaking everywhere bush and tree to become a man. તે પાછું વળીને જોતો અને ઝાડ ઝાંખરા જાણે માણસ હોય તેવો ભાસ થતો હતો. When he came to his cave, which he called his castle, he ran inside as if someone was chasing him. તેને તેની ગુફામાં, જેને તે કિલ્લો હતો, પર ત્યાં પહોંચ્યો. તે અંદર એવો દોડ્યો કે જાણે કોઈ તેનો પીછો કરી રહ્યું હોય. He was frightened and could not sleep at night. તે ડરી ગયો હતો અને રાત્રે ઊંઘી શક્યો નહીં. He thought there could be some savages from the mainland. તેને લાગ્યું કે તળભૂમિ પરથી કોઈ જંગલી માણસો આવ્યા હશે. They may be that if the savages come, they would kill him. This scared him. રોબિન્સનને થયું કે જો જંગલી માણસો આવ્યા હશે તો તેઓ તેને મારી નાખશે. આ વિચારે તે ગભરાવી દીધો હતો. He prayed for his safety. By doing so he got comfort and again went to investigate. તેણે તેની સલામતી માટે પ્રાર્થના કરી. આમ કરવાથી તેને રાહત થઈ અને તેને ફરીથી તપાસ કરવા ગયો. Even now, as he went forward, he looked behind frequently. He was still very frightened. હજી પણ આગળ જતાં જતાં તે વારે વારે પાછું વળીને જોતો હતો. તે હજી પણ બહુ ગભરાયેલો હતો. As the days passed and he found nothing, he became a little bolder. He decided to go to the shore again and examine the footprint once again. જેમ જેમ દિવસો જતા ગયા અને તેને કશું મળ્યું નહીં, તેથી હિંમત થોડી વધી. તેણે ફરી એકવાર દરિયા કિનારે જઈને પગલાંની છાપ પરથી તપાસવાનું નક્કી કર્યું. He measured it with his own footprint.
By doing so realized that he seemed. પણ આગળ જતાં જતાં તે વારે વારે પાછું વળીને જોતો હતો. તે હજી પણ બહુ ગભરાયેલો હતો. As the days passed and he found nothing, he became a little bolder. He decided to go to the shore again and examine the footprint once again. જેમ જેમ દિવસો જતા ગયા અને તેને કશું મળ્યું નહીં, તેથી હિંમત થોડી વધી. તેણે ફરી એકવાર દરિયા કિનારે જઈને પગલાંની છાપ પરથી તપાસવાનું નક્કી કર્યું. He measured it with his own footprint. By doing so realized that he seemed. He was longing for a company but was also worried about his own safety. તે સંગાથ માટે તલસતો રહ્યો, પણ તેને પોતાની સલામતીની પણ ચિંતા હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી આ સ્ટોરી પૂર્ણ થાય છે. ત્યાર પછી જોઈએ આપણે મેચ એ વિથ બી. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, મેચ એ વિથ બી. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જોડકા આપણી સ્ટોરીના આધારે પૂર્ણ કરવાના છે, જે આપણે સ્ટોરી ઉપરથી કરી શકીએ છીએ. તો હું આના જવાબો તમારી સાથે ફક્ત શેર કરીશ, કારણ કે તમને બધાને આવડે છે. સેકન્ડ ઇન્ફોર્મેશન છે વિદ્યાર્થી મિત્રો, Arrange the sentence in the correct order. વિદ્યાર્થી મિત્રો, આ પણ આપણે આપણા પાઠના, મીન્સ કે આપણી સ્ટોરીના આધારે ગોઠવવાના છે. તો ચાલો જોઈએ, સૌપ્રથમ કયું વાક્ય ત્યાં અરેન્જ થશે. વિદ્યાર્થી મિત્રો, આ પણ હું આન્સર તમારી સાથે શેર કરીશ, જેથી તમને ખ્યાલ આવે કે સ્ટોરીમાં સૌપ્રથમ કયું વાક્ય હતું. તમને ખ્યાલ તો હશે જ, કારણ કે આપણે હમણાં જ સ્ટોરી ભણી ગયા છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મિત્રો, જો તમને મારી સાથે ભણવાની મજા આવતી હોય તો અત્યારે જ મારી ચેનલને લાઈક, શેર અને સબ્સ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.